ખેડૂત મિત્રો, કપાસના પાકમાં આ ત્રણ મહિનામાં એટલે કે ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં આપણને જે ચૂસિયા જીવાત છે અથવા જો કપાસ ફૂલ અવસ્થાએ હોય તો આપણને ઈયળના પણ પ્રશ્નો ઘણા બધા જોવા મળે છે. તો આનું નિયંત્રણ કરવું ખૂબ જ જરૂરી છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ચૂસિયા અને ઈયળના નિયંત્રણ માટે આપણે કઈ કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, એ પહેલા આપણે જાણી લેશું કે ભાઈ જે આ જીવાત છે એ આપણને કઈ રીતના નુકસાન કરે છે અને એના લક્ષણો કેવા હોય છે. તો ખેડૂત મિત્રો, આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો અને જો આપણા ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે ચૂસિયા જીવાતની વાત કરીએ તો તડતડિયા છે એટલે કે લીલી પોપટી, મોલોમશી, થ્રિપ્સ, કથીરી અને સફેદ માખીના પ્રશ્ન આપણને સૌથી વધારે પ્રમાણમાં જોવા મળે છે. એમાં ખાસ કરીને આપણે ખેડૂત મિત્રો તડતડિયાની વાત કરીએ, એના નુકસાનના લક્ષણોની વાત કરીએ તો માન લો કે આ કપાસનું પાન છે, તો એમાં જ્યારે પણ તડતડિયાનો અટેક હોય અથવા તડતડિયાનો ઉપદ્રવ જ્યારે આપણા પાકમાં વધે ત્યારે જે પાનની કિનારી હોય છે એ પીળી પડતી જણાય છે અને ધીરે ધીરે લાલ થઈ જાય છે અને આપણે જ્યારે પાનની વચ્ચે જોઈએ ત્યારે પીળા પીળા ધબ્બા આપણને જોવા મળતા હોય છે. આવી જ વસ્તુ જ્યારે ખેડૂત મિત્રો આપણા પાકમાં જ્યારે કપાસમાં મેગ્નેશિયમની ઉણપ હોય ત્યારે પણ આપણા જે પાન હોય એ લાલ દેખાતા હોય છે. તો ખેડૂત મિત્રો, આમાં ઘણીવાર આપણને એ થતું હોય, પણ જ્યારે મેગ્નેશિયમની ઉણપ હોય ત્યારે મેગ્નેશિયમ ધીરે ધીરે પાનની અંદર કે જે પાનની નસ હોય એની બંને બાજુએ લાલ થતો આપણને જોવા મળે છે. અને જ્યારે તડતડિયાના લક્ષણો આપણે જોઈએ એની વાત કરીએ તો એમાં જે કિનારી છે એ બળે છે અને જે પાન છે એ એકદમ કોકડાઈ જાય છે. હવે ખેડૂત મિત્રો, મોલોમશીની વાત કરીએ તો જ્યારે પણ આપણને ગળો અથવા મહીના પ્રશ્ન જોવા મળે ત્યારે જે આપણું જે પાન હોય એ તો પીળા પડવાના પ્રશ્નો આપણને જોવા મળતા હોય છે, પણ એની સાથે સાથે એ મધ જેવું એક પ્રવાહી પણ રિલીઝ કરતું હોય છે. એના કારણે જે આપણો છોડ છે, આપણી ડાળી છે એ એકદમ ચીકણો થઈ જતો હોય છે. અને જો આનો ઉપદ્રવ વધે તો ઘણીવાર કાળી ફૂગના પ્રશ્ન એટલે કે આપણા છોડ ઉપર, આપણી ડાળી ઉપર ફૂગના પ્રશ્ન પણ આપણને જોવા મળતા હોય છે. અને ખેડૂત મિત્રો, થ્રિપ્સ જ્યારે ખેડૂત મિત્રો આ ઓગસ્ટ સપ્ટેમ્બર મહિના હોય અને એમાં પણ જ્યારે વરસાદ આપણો જે વરસાદ હોય એ ખેંચાય અને વધારે ગરમી પડે ત્યારે આપણે થ્રિપ્સના પ્રશ્ન કપાસના પાકમાં સૌથી વધારે પ્રમાણમાં જોવા મળે છે. અને એના આપણે લક્ષણોની વાત કરીએ તો જ્યારે આપણે પાનની નીચેની બાજુ જોઈએ ત્યારે આપણું જે આખું પાન હોય એ ભૂખરા કલરનું થઈ જતું હોય છે. એવી જ રીતના જ્યારે આપણે સફેદ માખીની વાત કરીએ ખેડૂત મિત્રો, તો એનું પણ જે છે એના કારણે પણ પાન પીળા પડવા અથવા ખરવાના પ્રશ્ન, સુકાવાના પ્રશ્ન આપણને જોવા મળતા હોય છે. અને છેલ્લી વસ્તુ છે કથીરી અને મિલીબગ. કથીરીમાં પણ એવું થાય કે ભાઈ જ્યારે આપણું જે પાન હોય એમાં ઘણીવાર ઝાડા ઝાડા જેવું થઈ જતું હોય છે અને એમાં પણ આપણે પાન કોકડવાના પ્રશ્ન જોવા મળતા હોય છે. અને છેલ્લું છે કે મિલીબગ, એ તો આપણને બધાને ખબર જ હોય કે જ્યારે પણ મિલીબગ આવે ત્યારે આપણો જે છોડ છે એ સારી રીતના વૃદ્ધિ વિકાસ પામતો નથી, કેમ કે એના શરીરમાંથી અમુક એવા કેમિકલ છોડે છે એના કારણે આપણો જે પાકનો જે વૃદ્ધિ છે એ એકદમ અટકી જાય છે અથવા રૂંધાઈ જાય છે. અને ખેડૂત મિત્રો જો કપાસ ફૂલ અવસ્થાએ હોય ત્યારથી આપણને ઘણા બધા ઈયળના પ્રશ્ન પણ જોવા મળતા હોય છે. તો ખેડૂત મિત્રો હવે આના નિયંત્રણની વાત કરીએ કે ભાઈ આના નિયંત્રણ માટે આપણે કઈ કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ, તો પહેલી છે સ્વાલ કંપનીનું ઓક્ઝાલિસ, જેમાં ટેકનિકલની વાત કરીએ ખેડૂત મિત્રો તો એમાં ફિપ્રોનિલ પંદર ટકા અને જે ફ્લોનિકામિડ પંદર ટકા એ બંને આપણને ટેકનિકલ જોવા મળે છે. ફ્લોનિકામિડની વાત કરીએ તો જે ઉલાલામાં ટેકનિકલ આવે છે એ જ આમાં આપણને જોવા મળે છે, પણ બંને પંદર પંદર ટકામાં જોવા મળે છે. અને આના ડોઝની ખેડૂત મિત્રો વાત કરીએ તો આનો તમે સોળ ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. બીજી દવાની અથવા તમને આ જે ઓક્ઝાલિસ છે એવું તમને યુપીએલનું અપાચીના નામે પણ મળી જશે. હવે ખેડૂત મિત્રો બીજી દવાની વાત કરીએ તો એ છે સ્પેર્ટો, જે સ્વાલ કંપનીનું સ્પેર્ટો આવે છે, જેમાં ટેકનિકલની વાત કરીએ તો એસિટામિપ્રિડ અને બાયફેન્થ્રીન જે ટેકનિકલ આવે છે એનો તમે દસ ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. અને ખેડૂત મિત્રો ત્રીજી દવા છે પારિજાત કંપનીનું વેલેક્ટિન, જેમાં તમને પ્રોફેનોફોસ અને એની સાથે સાથે એક બીજું પણ ટેકનિકલ આવે છે ઇમામેક્ટિન, તો એ બંને અને એના આપણે ખેડૂત મિત્રો ડોઝની વાત કરીએ તો એનો તમે અઠ્યાવીસથી ત્રીસ ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. આ ખેડૂત મિત્રો ત્રણેય દવા છે એ બધા પ્રકારની ચૂસિયા જીવાત અને શરૂઆતની અવસ્થામાં જે આપણને ઈયળના પ્રશ્ન જોવા મળે છે એની સામે સારામાં સારા પરિણામ આપશે. અને જો ખેડૂત મિત્રો જો ઓછો ઉપદ્રવ હોય, માન લો કે આપણા પાકમાં ખાલી મોલોમશીનો જ ઉપદ્રવ જોવા મળે છે, તો તમે કોઈ પણ ઇમિડાક્લોપ્રિડ છે, થાયોમેથોક્ઝામ જે છે એવી સસ્તી દવાનો પણ છંટકાવ કરી શકો છો. અને જ્યારે આપણને ઉપદ્રવ વધારે જોવા મળે અથવા અટેક વધારે જોવા મળે ત્યારે આપણે આવી દવાનો છંટકાવ કરી શકીએ છીએ. અને ખેડૂત મિત્રો, આપણને સાથે સાથે કથીરીનો પ્રશ્ન પણ જો વધારે જોવા મળે તો એક ડાયફેન્થિયુરોન અને ડાયનેટોફ્યુરોન જે ટેકનિકલ આવે છે, જે આપણને પીઆઈ કંપનીનું ડોરિટોના નામે મળે છે અથવા જે ઇન્ડોફિલ કંપનીનું ક્યુબિકોના નામે આપણને મળે છે, તો તમે આનો પણ છંટકાવ કરી શકો છો. જો આપણને ચૂસિયા જીવાતની સાથે સાથે કથીરીનો પ્રશ્ન પણ વધારે પ્રમાણમાં જોવા મળતો હોય તો. અને ખેડૂત મિત્રો, જ્યારે આપણા પાકમાં થ્રિપ્સ છે, કથીરી છે અને ઈયળના પ્રશ્ન સૌથી વધારે પ્રમાણમાં જોવા મળે ત્યારે આપણે પારિજાત કંપનીનું એક ઇમ્પ્લિસિટ કરીને આવે છે, તો આનો પણ તમે સત્તર ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. આ તમને કથીરી, થ્રિપ્સ અને ઈયળ સામે ખૂબ જ સારા પરિણામ આપશે. અને ખેડૂત મિત્રો, આના ટેકનિકલની વાત કરીએ તો આમાં એક ક્લોરફેન પાયર કરીને ટેકનિકલ જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આ થઈ કે પેલી જે આપણે ત્રણ દવાની વાત કરી એ ત્રણે ત્રણ ચૂસિયા પ્રકારની બધી જીવાત, સફેદ માખી છે, મહી છે અથવા ગળો છે અથવા તમને સફેદ માખી છે, મિલીબગ છે, એ બધામાં સારામાં સારા પરિણામ આપશે. અને જો કથીરીના પ્રશ્ન આપણને વધારે જોવા મળે તો આપણે જે છેલ્લે બે દવાની વાત કરી એનો પણ તમે છંટકાવ કરી શકો છો, જેમાં ક્યુબિટો છે ઇન્ડોફિલ કંપનીનું અને જે ડોરિટો પીઆઈ કંપનીનું આવે છે. અથવા આપણને કથીરી, થ્રિપ્સ અને ઈયળના પ્રશ્ન જ્યારે વધારે જોવા મળે ત્યારે આપણે જે ઇમ્પ્લિસિટ, જે પારિજાતનું ઇમ્પ્લિસિટ આવે છે એનો પણ સત્તર ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકીએ છીએ. અને ખેડૂત મિત્રો, જ્યારે આપણને મિલીબગના પ્રશ્ન વધારે પ્રમાણમાં જોવા મળે ત્યારે આપણે જે બાયર કંપનીનું મોવેન્ટો એનર્જી આવે છે એનો તમે પચીસ મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. હવે ખેડૂત મિત્રો, આમાં ટેકનિકલની વાત કરીએ તો આમાં પણ આપણને ઇમિડાક્લોપ્રિડ અને જે સ્પાયરોટેટ્રામેટ ટેકનિકલ આવે છે એ બંને જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, કોઈ પણ પ્રશ્ન હોય, ચૂસિયા જીવાતમાં સફેદ માખી છે, મોલોમસી છે, પછી આપણને કથીરી છે, થ્રિપ્સ છે અને મિલીબગ જેવા પ્રશ્નો હોય ત્યારે આપણે દવાનો છંટકાવ કરી શકીએ છીએ. અને ઈયળ અથવા કથીરી અને થ્રિપ્સના પ્રશ્ન વધારે હોય તો જે પ્રમાણે આપણે વાત થઈ એ પ્રમાણે આપણે દવા છંટકાવ કરી શકીએ છીએ. અને ખેડૂત મિત્રો, આપણે જો શરૂઆતની અવસ્થા હોય ને એટલો બધો આપણને ઉપદ્રવ જોવા ન મળતો હોય તો આપણે જે જૈવિક નિયંત્રકો જે આવે છે, જે જૈવિક દવાઓ આવે છે, બુવેરિયા બાસિયાના છે, વર્ટિસિલિયમ લેકાની છે, એવી દવાનો પણ બે ગ્રામ પ્રતિ લીટર દીઠ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અને જો વર્ટિસિલિયમ લેકાની હોય, જેમ આપણે વાત કરી કે બુવેરિયા બાસિયાના છે, તો તમે બે ગ્રામ પ્રતિ લીટર એટલે કે ત્રીસથી ચાલીસ ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. જ્યારે વર્ટિસિલિયમ લેકાનીનો ઉપયોગ કરતા હોય તો આપણે એંશીથી સો ગ્રામ પ્રતિ પંપ મુજબ એનો છંટકાવ કરી શકીએ છીએ. આ ખેડૂત મિત્રો વર્ટિસિલિયમ લેકાની છે એનો ડોઝ છે. પણ આ દવાનો જ્યારે પણ છંટકાવ કરીએ ત્યારે આપણે અમુક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ આપણે છંટકાવ કરીએ ત્યારે સાંજના સમયે કરીએ અથવા ટાઢો પોરે કરીએ અને આજુબાજુમાં જ્યાં કેમિકલનો ઉપયોગ આપણે કરવાનો નથી. એટલે કે આ દવાનો જ્યારે પણ આપણે ઉપયોગ કરીએ એના પાંચ છ દિવસ પછી જ આપણે કોઈ પણ કેમિકલ દવાનો છંટકાવ કરવાનો છે. તો ખેડૂત મિત્રો, આ મહિનામાં જ્યારે પણ આવા ચૂસિયા પ્રકારની જીવાતોના આપણને પ્રશ્ન વધારે જોવા મળે, ફૂલ અવસ્થાએ કપાસ હોય ત્યારે ગુલાબી ઈયળની પણ જે નુકસાન કરવાની શરૂઆત થઈ જતી હોય છે, તો આવી અવસ્થાએ આપણે એક ઈયળનો હલકો ડોઝ મારવો જોઈએ, જેથી આપણને આગળની અવસ્થાએ સારું એમાં નિયંત્રણ જોવા મળે. તો ખેડૂત મિત્રો, આ પ્રમાણે કે આ બધી જે જીવાત છે, ઈયળ છે, એના નિયંત્રણ માટે આપણે કઈ કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ, તો એ બાબતનું આપણે ખાસ ધ્યાન લેવું. અને આ આપણે જે પણ દવાની વાત કરી તો એમાં જે પણ ટેકનિકલ આવે છે એ તમને બીજું કોઈ પણ કંપનીનું મળતું હોય તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને ખેડૂત મિત્રો, આ દવા માટે તમારે નજીકના એગ્રોમાં સંપર્ક કરવાનો રહેશે, ત્યાંથી તમને મળી જશે. અને કોઈ પણ દવા ન મળે તો તમે અમને કોમેન્ટમાં પણ જણાવી શકો છો. ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.